Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે નવ એપ્રિલ અને બુધવાર. કપાસની બજારમાં ભાવ સ્થિર હતા, આવકો પણ ઓછી થવા લાગી છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની વીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો નેવું હતા, જ્યારે કાઠિયાવાડથી પંદરથી વીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી પંદરસો હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પંદર ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો એંસી હતા. સીસીઆઈએ બુધ મંગળવારે સતત બીજા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર છસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર સાતસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ છપ્પન હજાર એકસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે છત્રીસ હજાર ચારસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ ચૌદ હજાર છસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ એકવીસ હજાર આઠસો ગાંસડી ખરીદી હતી. અમેરિકન વાયદો ચુમ્માલીસ પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ પંચાવન સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ટ્રમ્પે વિયેતનામથી અમેરિકામાં આયાત થતી ચીજો પર છેતાલીસ ટકા ટેરિફ વધારો કરતા વિયેતનામે અમેરિકાથી આયાત થતી તમામ ચીજો પર ટેરિફ ઝીરો કરવાની ઓફર કરી હતી, જેને કારણે બંને દેશો વચ્ચે ટેરિફ અંગે સમાધાન થવાની આશા જાગી હતી. જોકે અમેરિકન ગવર્મેન્ટના ટોચના ટ્રેડ એડવાઇઝરે વિયેતનામની અમેરિકન ચીજોની આયાત પર ઝીરો ટેરિફ પ્રપોઝલને ફગાવી બંને દેશો વચ્ચે થઈ રહેલા વેપારના ગાળાને ઘટાડવાની અપીલ કરી હતી. અમેરિકાએ બે હજાર ચોવીસમાં વિયેતનામથી એકસો છત્રીસ અબજ ડોલરની આયાત કરી હતી. તેની સામે અમેરિકાએ વિયેતનામમાં માત્ર તેર અબજ ડોલરની નિકાસ કરી હતી, જેને કારણે બંને દેશો વચ્ચે એકસો ત્રેવીસ અબજ ડોલરનો ગાળો એટલે કે ટ્રેડ ડેફિસિટ છે, જે દૂર કરવાની અમેરિકન ટ્રેડ એડવાઇઝરે શરત મૂકી હતી. અમેરિકન ટ્રેડ એડવાઇઝરની દલીલ હતી કે વિયેતનામ અમેરિકા સાથે દગાબાજી કરી રહ્યું છે. વિયેતનામ અમેરિકન ચીજોને બદલે ચાઇનીઝ ચીજો આયાત વધુ કરે છે અને નિકાસ અમેરિકામાં વધુ કરે છે. વિયેતનામે બે હજાર ચોવીસમાં ટેક્સટાઇલ અને રેડીમેડ ગાર્મેન્ટની ચુમ્માલીસ અબજ ડોલરની નિકાસ કરી હતી, જેમાં સૌથી વધુ સોળ ટકા નિકાસ અમેરિકામાં કરી હતી. ત્યારબાદ બીજા ક્રમે જાપાનમાં ચાર ટકા, યુરોપમાં ચાર ટકા, ચીનમાં ત્રણ ટકા અને કોરિયામાં ત્રણ ટકા. અમેરિકન ટ્રેડ એડવાઇઝરે વિયેતનામને પ્રપોઝ કર્યું કે વિયેતનામ અમેરિકાની ડિફેન્સ અને સિક્યુરિટી પ્રોડક્ટ તેમજ રૂની આયાત વધારવા કરાર કરે અને હાલની ટ્રેડ ડેફિસિટ દૂર કરે તો અમેરિકા વિયેતનામથી આયાત થતી ચીજો પર છેતાલીસ ટકા ટેરિફ સ્થગિત કરશે. વિયેતનામે બે હજાર ઓગણીસમાં એક પોઈન્ટ પિસ્તાલીસ અબજ ડોલરનું અમેરિકન રૂ ખરીદ્યું હતું, જે સતત ઘટાડી બે હજાર ચોવીસમાં માત્ર અઠ્ઠાવન પોઈન્ટ બે કરોડ ડોલરનું જ અમેરિકન રૂ ખરીદ્યું હોય અમેરિકા વિયેતનામ પર દગાબાજીનો આક્ષેપ કરી રહ્યું છે.
દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં, ભારતીય માપ ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં અને તેની વાત કરીએ શંકરસરના ત્રેપન હજાર નવસો, ન્યુયોર્ક મે વાયદાના ચુમ્માલીસ હજાર ચારસો બાવન, ચીનના મે વાયદાના ચોપન હજાર નવસો છ, પાકિસ્તાનના ઓગણપચાસ હજાર અઠ્યાવીસ, બ્રાઝિલના રૂના ભાવ સુડતાલીસ હજાર નવસો અડસઠ, કોટલુક ઇન્ડેક્સના પચાસ હજાર છસો નેવ્યાસી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.